નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ધોરણ 8ના ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના પૂરક વાંચનના પાઠ નંબર 4 મીનાના ગુરુનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ 8ની ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના ભાગ 1 અને ભાગ 2ના દરેકે દરેક વિષયના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશનના વિડીયો અને પીડીએફ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી આ વિડીયો અને પીડીએફનો અભ્યાસ કરી લેજો તમારી પરીક્ષાની તૈયારી માટે અને આ ગાલા સ્વાધ્યાય પોથીના અભ્યાસ અને લખાણ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. જો વિડીયો પસંદ આવે તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં. ચાલો દોસ્તો, તો શરૂ કરીએ આપણે ધોરણ 8 વિષય ગુજરાતી પૂરક વાંચન પાઠ નંબર 4. એમાં પહેલો પ્રશ્ન છે વિકલ્પોનો. પહેલો સવાલ, મીનાનું મોં કાયમ કેવું દેખાતું હતું? તો જવાબ આવશે વિકલ્પ સી, ઉતરેલી કઢી જેવું. બીજું, લત્તાની દીકરી શ્વેતા દેખાવે કેવી લાગે છે? તો જવાબ આવશે વિકલ્પ એ, ખૂબ જ સુંદર અને નમણી. ત્રીજું, મીનાની ક્યાં બદલી થતાં બેંગલુરુના મિત્રો લગભગ તેને ભૂલી ગયા? તો જવાબ આવશે વિકલ્પ ડી, મુંબઈ. ત્યાર પછી ચોથો સવાલ, મીનાના મતે વરસતો વરસાદ જૂની બહેનપણીને શું હોય તો જીવનમાં બીજું કશું ન જોઈએ? તો જવાબ આવશે વિકલ્પ બી, ગરમ ગરમ મસાલેદાર ચા. પાંચમું, મીનાના મુંબઈના ફ્લેટની સામે કોણ રહેતું હતું? તો જવાબ આવશે વિકલ્પ એ, બુઢ્ઢો ભિખારી અને તેની 5એક વર્ષની પૌત્રી. છઠ્ઠો સવાલ, મીનાએ વૃદ્ધ ભિખારીની પૌત્રીને કઈ સ્કૂલમાં દાખલ કરાવી? તો જવાબ આવશે વિકલ્પ સી, પંચગીનીની બોર્ડિંગ સ્કૂલમાં. મિત્રો, ત્યાર પછી તમારા માટે બીજી એક ખાસ મહત્ત્વની સૂચના કે ધોરણ 3થી 12ની પીડીએફ અને પીપીટી તમારે કોઈ પણ પ્રકારની જોઈતી હોય તો એ તમને મળી જવાની છે ઓશન કોચિંગ ક્લાસીસ પરથી. જેમ કે સ્વાધ્યાયન પોથીના સોલ્યુશન છે, સમજૂતી પ્લસ સ્વાધ્યાય છે, ગાલા સ્વાધ્યાય પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ, પ્રયોગ પોથી, ભૂગોળ પોથી, અંગ્રેજી ગ્રામર, યુનિટ ટેસ્ટ, અસાઇનમેન્ટ એ કોઈ પણ પ્રકારના સોલ્યુશનની પીડીએફ અહીંયાથી તમને મળી જશે. વોટ્સઅપ પર પણ પીડીએફ અને પીપીટી મેળવવા માટે અત્યારે જ સંપર્ક કરો 7046222254 નંબર ઉપર, અથવા તો આપણી એપ્લિકેશનનું નામ છે ઓશન કોચિંગ ક્લાસીસ. આ એપ્લિકેશન ડાઉનલોડ કરી અહીંયાથી પણ આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 2, કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. પહેલું, મીનાને જુઓ તો એમ જ માની લો કે આ બહેનના ઘરમાં ખાલી જગ્યામાં રસોઈમાં રંધાતી હશે. તો જવાબ આવશે દિવેલ. બીજું, બંદૂકમાંથી ગોળી છૂટતી હોય તેમ મીનાના ખાલી જગ્યા આવ્યા. તો જવાબ આવશે વાકબણ. ત્રીજું, સવારના ખાલી જગ્યા તડકામાં ચાલવાની કાયર મીનાને હવે કોઈ પણ પરિસ્થિતિ સાનુકૂળ લાગી રહી હતી. તો જવાબ આવશે કુમળા. ચોથું, કહેવત છે વહુ અને ખાલી જગ્યાને કદી જશ નહીં. તો જવાબ આવશે વરસાદ. આપણામાં નથી કહેતા ખાલી જગ્યા તો લાકડા ભેગો જ જાય. તો જવાબ આવશે સ્વભાવ. મિત્રો, ધોરણ 6થી 8ની ગણિત વિષય, વિજ્ઞાન વિષય, અંગ્રેજી અને સામાજિક વિજ્ઞાન વિષયની પોટેટો બેચ આપણે લોન્ચ કરી દીધી છે. આ પોટેટો બેચની અંદર તમને દરેકે દરેક ટોપિકના દરેક પાઠના એકદમ એનિમેશનવાળી પીપીટીની અંદર તમને રેકોર્ડેડ લેક્ચર જે છે તે ઉપલબ્ધ થઈ જશે શ્રેષ્ઠ શિક્ષકો પાસેથી. લાઈવ ડાઉટ સેશન પણ એમાં ઉપલબ્ધ છે, પીડીએફ પણ ઉપલબ્ધ છે, એમસીક્યુ ટેસ્ટ પણ તમે આપી શકશો. પ્રથમ અને દ્વિતીય સત્રાંત પરીક્ષાના પેપરની તૈયારી પણ આવી જશે. વોટ્સઅપ સપોર્ટ પણ એમાં મળી જવાનો છે અને આ એક વર્ષની, એટલે કે શૈક્ષણિક વર્ષ પૂરું થાય ત્યાં સુધીની વેલિડિટી રહેશે. માત્ર 499 રૂપિયા તેની પ્રાઇસ છે. તો દરેકે દરેક વાલીઓ, વિદ્યાર્થીઓ અને શિક્ષક મિત્રોએ અવશ્ય આ જે પોટેટો બેચ છે તેની અંદર જોઈન્ટ થઈ જવું તમારી પરીક્ષાની તૈયારી માટે. સાથે સાથે આ દરેકે દરેક વિષયના અભ્યાસ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 3, નીચેના વાક્ય ખરા છે કે ખોટા તે જણાવો. પહેલું, લેખકની મિત્રનું મોં જુઓ તો કાયમ ખુશખુશાલ જ હોય, તો જવાબ આવશે ખોટું. બીજું, લતાના મત મુજબ લતાની દીકરી શ્વેતા મોટી થઈને તેના જેવી જાડી થઈ જશે, તો જવાબ આવશે ખરું. ત્રીજું, લેખકને મુંબઈમાં મીના મળી ત્યારે તેઓ તેને સામેથી મળવા ગયા, તો જવાબ આવશે ખોટું. ચોથું, મીનાના બદલાવ પાછળનું કારણભૂત એક ભિખારી છે, તો જવાબ આવશે ખરું. પાંચમું, મીના પાસે જીવન પ્રત્યેનો સાચો હકારાત્મક અભિગમ ન હતો, તો જવાબ આવશે ખરું. છઠ્ઠું, મીનાને પોતાનો સ્વભાવ બદલતા વર્ષો નીકળી ગયા, તો જવાબ આવશે ખોટું. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 4, નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. પહેલું, મીનાને લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન કંપની તરફથી કઈ સુવિધાઓ મળે છે? તો ઉત્તર, મીનાને લાઈફ ઇન્સ્યોરન્સ કોર્પોરેશન કંપની તરફથી તગડો પગાર, ક્વાર્ટર, ગાડી અને બીજી અનેક સુવિધાઓ મળે છે. બીજું, મીનાના મત મુજબ રાકેશના દસમામાં 94% કેમ આવ્યા? તો જવાબ આવશે કે મીનાના મત મુજબ રાકેશના પિતા નાયડુ સ્કૂલમાં ટીચર હોવાથી તેના દસમામાં 94% આવ્યા. ત્રીજું, લેખક મુંબઈમાં ક્યાં હતા? મુંબઈમાં ગયા હતા ત્યારે મુશળધાર વરસાદ પડવા લાગ્યો. તો જવાબ આવશે કે લેખક મુંબઈના ફ્લોરા ફાઉન્ટેન વિસ્તારમાં અકબર અલી નામના વિશાળ ડિપાર્ટમેન્ટલ સ્ટોર નજીક હતા ત્યારે મુશળધાર વરસાદ પડવા લાગ્યો. ત્યાર પછી છે ચોથો સવાલ, લેખકના મત મુજબ મીનાની ઉંમર વધવા છતાં તે પહેલાં કરતાં વધુ સુંદર અને આકર્ષક કેમ લાગતી હતી? તો જવાબ, લેખકના મત મુજબ મીના ખુશાલી, સંતોષ અને આનંદના પ્રતાપે તેની ઉંમર વધવા છતાં તે પહેલાં કરતાં વધુ સુંદર અને આકર્ષક લાગતી હતી. પાંચમું, મીનાએ વૃદ્ધ ભિખારીને પોતાના ગુરુ તરીકે કેવી રીતે સ્થાપિત કર્યા? તો જવાબ આવશે, મીનાએ જેમ એકલવ્ય દ્રોણાચાર્યની મૂર્તિ રાખીને જેમ શીખ્યો તેમ તેણે વૃદ્ધ ભિખારીને પોતાના ગુરુ તરીકે સ્થાપિત કર્યા હતા. ત્યાર પછી છે પ્રશ્ન નંબર 5, નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. પહેલો સવાલ, લેખકે મીનાને બેસી રહેવા કરતાં ચાલતા વાતો કરવાનું સજેસ્ટ કર્યું ત્યારે તેણે શું કહ્યું? તો ઉત્તર આવશે કે લેખકે મીનાને બેસી રહેવા કરતાં ચાલતા વાતો કરવાનું સજેસ્ટ કર્યું ત્યારે તેણે કહ્યું, જવા દેને, કાંઈ ચાલવું નથી, બહુ ગરમી છે, મને તો ચાલતાય થાક લાગે છે. એવું કહી ચોપડીમાં સાબિત કર્યું છે કે ચાલવાથી વજન ઉતરે. બીજો સવાલ, મીનાને ઘરડા ભિખારી અને તેની પૌત્રીની ઈર્ષ્યા કેમ થઈ? તો ઉત્તર, મીનાને ઘરડા ભિખારી અને તેની પૌત્રીની ઈર્ષ્યા થઈ કારણ કે તેની પાસે 3 બેડરૂમ, કિચન, વિશાળ ડ્રોઈંગ રૂમ, બાથરૂમો, બાલ્કનીવાળો ફૂલ્લી ફર્નિશ્ડ ફ્લેટ, તગડો પગાર, શેરો, ફિક્સ ડિપોઝિટ, સારી તબિયત વગેરે હોવા છતાં તે વરસાદને કોસતી હતી. જ્યારે જમવાનું ન મળવા છતાંય ઘરડો ભિખારી અને તેની પુત્રી વરસતા વરસાદમાં વિવિધ રમતો રમી અને આનંદ કિલ્લોલ કરી રહ્યા હતા. તો મિત્રો, ફરી મળીશું આપણે આ ધોરણ 8ના ગુજરાતી વિષયની જે ગાલા સ્વાધ્યાય પોથી છે તેના કોઈક નવા ટોપિકના સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન સાથે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં.